નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જે અમરનગર ગામ જે નજીક જે મુસળધાર વરસાદ જે વરસી રહ્યો છે, કમોસમી જે વરસાદ જે વરસી રહ્યો છે, ઘણા ખેડૂતોને ભારે જે મુશ્કેલી જે ભોગવવાનો વારો આવી રહ્યો છે. કહી શકીએ તો અત્યારે આપણે જોઈએ તો કમોસમી જે વરસાદ જે વરસી રહ્યો છે, તો જોઈએ તો આ ખેતર જો હમણાં હું થોડી જ વાર બતાવું આપણે, ગાડી સ્ટોપ કરું, ખેતર જે પાણીમાં જે ગરકાવ થઈ ગયા છે, લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો મારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. જો હવે હું થોડી જ વારમાં આપણને જો ગાડી સ્ટોપ કરું છું અને અહીંયા જ આ ખેતર છે, આ ખેતર જોઈએ તો પાણીમાં અડધું ખેતર જે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એટલો બધો વરસાદ જે કમોસમી જે વરસાદ જે જે વરસી રહ્યો છે. આપ દ્રશ્યો જો જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. હવે જોઈએ તો બાજુનું જ ગામ છે, દેવળકી ગામ છે, એમના પણ દ્રશ્ય આપણને બતાવું કે દેવળકી ગામની અંદર જે નદી, જે નદીમાં જે પૂર જે આવી રહ્યું છે એ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. તો આ નદી આવતા ગામ લોકો અહીંયા જોવા માટે હવે દ્રશ્યો પણ બતાવીશ આપણને કે ગામના લોકો અહીંયા ઉમટી પડ્યા છે. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજયરાજ બારોટ, જેતપુર.